રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું અને આપણે ઓલી બાજુ દવા છાંટવાની છે અડધામાં. તો આ વાણી જોડાવેલી છે એને કાઢીને લારું જોડાવી લઈ, બે ત્રણ ટીપણા પાણીના ભરી લઈ પછી ઓલી બાજુ લઈ જઈ, કેમ કે નળી તો પોગાય છે નહીં, એટલે ઓલી બાજુ અધવસારે લઈ જવી પડશે લારું ટીપણાની. લારું જોડાવી લે, વાણીને ઓલી બાજુ સાઈડમાં સોડાવી દે. જો લારું અહીં પડ્યું હોય ને જોડાવી લે. હાલો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો અત્યારે ટ્રેક્ટરમાં ટીપણા પાણીને ભરીને આ બાજુ વચગારે મૂકી દીધું છે. આલી બાજુ અડધું હજી રહી જાય છે, તો એ ઓલી બાજુ વાયેલો ભાગ થોડોક રહી જાય છે, એ બાજુ થોડુંક આગળ જવા દેવું પડશે. અહીંથી આ ઘાટોડિયું અહીંયા લગન છાંટવાનું છે, કાલે અહીંયા લગ છાંટી દઈ. આમ હજી 2-4 આઢડી જેવું રહી જાય છે. એકવાર થોડુંક ટ્રેક્ટર આગળ લઈ જવું પડશે, નકર નળી નહીં પોગે. તો આ બાજુ તો ખાસ કાંઈ જીરું છે નહીં, જેવો તેવો ફુવારો જ મારવાનો હોય, ઓલા જેવો ઘાટો ન મારવાનો. આ બાજુ છે ખારું એટલે હજી તો લીલું છે. હાલો ફિટિંગ બીટિંગ કરી નાખી મોટર નહીં, પછી કરી દી દવા છાંટવાનું ચાલુ. હાલો બ્લોકમાં બન્યા રહેજો.
જો અત્યારે ટાઈમ થયો છે 5 જેવું અને લાઇટ વહી ગઈ છે તો આવી નથી હજી. આપણે આવ્યા હતા ઓળિયા અહીં શેડા ફેરવવા, લાઇટ આવી નથી. આપણે દવા છાંટવાની થોડીક રહી ગઈ છે, ત્રણ કાઢડી જેવું છે ઓલી બાજુ ખૂણામાં. લાઇટ આવે તો પછી પાછું ચાલુ કરી દઈ. જો અત્યારે ટાઈમ થયો છે 6 જેવું અને લાઇટ વહી ગઈ હતી તે આવી નથી. પછી આપણે બે પંપ લઈને પંપેથી પછી ચાલુ કરી દીધું, કીધું જેટલું પીવે એટલું, જેટલું છટાય એટલું છાંટી દઈ કીધું. તો બબે પંપ છાંટી દીધા છે. દી જો જરાક રહ્યો હે, બાવરામાં દેખાય, જો લાલ થઈ ગયો છે. આ 5-6 હરિયા જેવું જો આ ઝબકાઈ છાંટ્યું અહીંથી, આ 4 પંપ છાંટ્યા છે. તો એકાદો છાંટી જઈ ત્યાં ટાઈમે થઈ જાય છે ઘરે જવાનો. તો હાલો એકાદો પંપ છાંટી દઈ. જો અત્યારે દી આથમી ગયો છે ને હવે આપણે જઈ ઘરે. ટ્રેક્ટર ને એ બધું અહીંયા ભલે પડ્યું હોય, સવારે પાવર આવે એટલે સીધું ચાલુ કરવાનું જ રહે. એટલે મોટર ને એ બધું હવે ઢાંકી દઈ ચલાખેથી, સવારે કદાચ ઠાર બાર આવે ને તો પલળે નહીં. બાકી તો બધું હમણાં મૂકીને વહી જાઉં. તો હાલો એ બધું ઢાંકી દઈ પછી જઈ ઘરે. જો અત્યારે આપણે આવી ગયા છીએ ભેહું દોવા. લાઇટ તો હજી આવી નથી. આપણે જો એક ભેં દોઈ લીધી હે, આને દોવાની હે. જો આ ચાર્જિંગ વાળો લેપ હે ને લપજપ લપજપ થાય, ચાર્જિંગ થઈ રહેલું, ઘડી ખરખો થાય પછી આવી રીતના લપજપ લપજપ થયા રાખે. તો હાલો ભેં દોઈ લઈ.